સ્ટેશન ઉપર આવી ગયા છે, સ્ટેશન જ કહેવાય. અને અહીંયાથી તમને કહું દ્વારકા નજીકમાં જ થાય આ બાજુ એટલે આ રસ્તો જે જાય કે આખી ભેં અત્યારે એમને પડી છે ખાઈ પીને ફૂલ ફૂલ. કેમ તો મિત્રો જય માતાજી અને જય શ્રી રામ. મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો તમે બધા મિત્રો? આશા કરું છું તમે બધા મજામાં જ હશો અને હું પણ અત્યારે મોજમાં છું. સ્વાગત છે ભાઈ આજના વ્લોગમાં. અત્યારે મિત્રો તમને કહું ટાઈમ થઈ ગયો છે સાંજના ચાર વાગી ગયા છે અને આપણે અત્યારે જો ગાડી લઈ અને હવે નીકળી ગયા છે અહીં ભેહુંમાં. આજે ભેહું આપણી જરાક પલાવ ઉપર છે, એટલે ખેતર બાજુમાં રાખ્યો છે, ખેતર બાજુમાં નહીં આમ ઘણો પલાવ ઉપર છે. તો હવે બાપુ તો આપણે ભેહું દોવા આવ્યા હતા, ભેહું ભેહું દોવાઈ ગઈ અને હવે પાછી ગાડી લઈ અને નીકળી ગયા છે. તો મેં કીધું થોડોક વ્લોગ બનાવી લઉં. તો હાલો હવે તમને આજે હું બતાડી દઉં ખેતર ક્યાં અમે ઓલું ચારવા લીધું છે, તો તમે જોડાયા રહ્યો બન્યા રહ્યો તો વ્લોગ છેટ સુધી જોજો. તો હાલો હવે નીકળીએ ખેતરે સીધા. તો મિત્રો આપણે આવી ગયા પાછા વાડી, પાછા એટલે કે વાડી એને જે વાડી રાખી છે ને અહીંયા આવી ગયા. આ બાજુ આ બધી વાડી છે ભાઈ, આટલો પટો અને આમ બાજુમાં છે આ એટલે આ રોડ છે અને આ બાજુ ઓલો બીજો ખેતર છે ને એ જો આ થાંભલા દેખાય છે ને, જે થાંભલા આમાં આ જે આમાં થાંભલા એ ખેતર એ ખેતરે ચારવાનું જ છે. તો પહેલાં આ બધું ચરાવી લઈ ભેહુંને. હજી આમાં અડધી જ આપણે આવી છે, અડધી હજી ઘરે છે. અને એક આમાં આ ખેતર જો, આ ખેતર છે એટલે ઓલો લીમડાનો મોટો ઝાડ દેખાય ત્યાં સુધી. તો ભાઈ આપણે એને બરોબર પેલે છાંયણે વયો જાઉં. તો અહીંયા એક મિત્રો મકાન છે, એને મૂકીએ હાઈટમાં. તો તમને કહું એવું છે મિત્રો. અને આ ખેતરમાં આપણે આજે ભેહું ચારવાની છે બરોબર. તો હવે અત્યારે તો ચરે છે, જેટલી વાર ચરે એટલી વાર ચારીએ આપણે, પછી ઘરે નીકળી જવાનું. કેમ કે આજમાં ડૂચો છે ને ભાઈ બોરો છે, એટલે ભેહું એ દરો કરી લીધો છે. અને મિત્રો તમને કહું અડધી ભેહું તો એમને એમ બેસી ગઈ છે ને અડધી જ ચરે છે, કેમ કે ભાઈ એને ડૂચો બોરો છે ને એટલે દરો કરી લીધો છે ભેહું. અને અહીંયાથી તમને કહું દ્વારકા નજીકમાં જ થાય આ બાજુ, એટલે આ રસ્તો જે જાય ને જે મેન આપણે રોડ છે એ સીધે સીધો દ્વારકા જ જાય બરોબર. તો આપણે સવારના પોરમાં આવીને ભાઈ દ્વારકા જ લગવા ભરવાના હોય દૂધના, કેમ કે દૂધ બધું આપણું સવારના પોરમાં બધું દ્વારકા જાય. તો દૂધ બધું છે ને મિત્રો સવારે જ દ્વારકા ભરવાનું હોય બરોબર. અને અત્યારે તમને કહું જો આપણી બધી ભેહું ચરે છે નિરાતે. અત્યારે ખાલી છે ને આજ પટામાં ભેહું ચારી, અત્યારે આજ પટા આટલામાં જ, પણ આટલામાં જ દરો થઈ ગયો ભેહુંને, કેમ કે ભાઈ ડૂચો છે ને ઘટે નહીં, બાર વગરનો છે એટલામાં. આમ જો કેટલો ડૂચો પડ્યો છે.
હું એટલો મિત્રો ખાઈ લીધું છે ને કે વાત જવા દે, બરોબર. જો હું સામે સામે આખે આખી ભેં તને આખે આખી ભેં અત્યારે એમને પડી છે ખાઈ પીને ફૂલ આમ ફૂલનું, કેમ કે ભાઈ અત્યારે છે ને દરરોજ કરી લીધો છે હું હરખો હરખો. આમ સીમાડમાં ડૂચો હતો, આમ દરરોજ કરતી હતી. અહીંયા તમને કહું બહુ સારી રીતે ફૂલમ ફૂલનું ખાઈ લીધું છે, બગલા ઉપર બેઠા છે, આટલું ખાઈ લીધું, વિચાર કરો હવે. તો મિત્રો તમને કહું અત્યારે તો આપણે હવે નીકળી ગયા છીએ. ઉપર એક સેકન્ડ હું કેમેરો સાફ કરી મૂકું મિત્રો. તો અત્યારે તો આપણે નીકળી ગયા છીએ ને આ બાજુ કેટલો મસ્તીનો હું આટલું ગ્રાઉન્ડ આમ બનાવેલ છે ચરવાનું, આમ ગ્રાઉન્ડ જેવું છે, બનાવેલ નથી. અને હવે ભેહું લઈને નીકળી ગયા છે. એનું કારણ હતું મિત્રો કે હવે ચરતી નહોતી ભેહું, ભાઈ દરો કરી લીધું છે. આગળ જો જોઈએ પાણી બાણી પીને કંઈ ક્યાંક રો ઓલી રોકીએ, જો રોકાય તો, બાકીને કહીને જવા દઈ. હવે ઘરે ચરી લે. આમ જો આપણી પડછાઈ આમાં તો હું તમને દેખાડવાનું, સોરી. અરે આ જો આપણી ભેહું બધી હમણાં જો પડી જાય છે. આપણે આ હમાન સાઈડ ખેતર છે આ સાઈડ, તો અહીંયા ચારતા હતા, હવે અહીંયા ચરી લીધું છે. હવે નીકળીએ ઘરે. આમાં તડકો આવતો હોય મને લાગે પાછળ તડકો તડકો છે ને બેકગ્રાઉન્ડ. હું આગળના નોરિયા બાજે લ્યો, વાહ વાહ વાહ. ઓલી ભેહું ભડકી ભડકી પછી મને ખબર પડી. જો જાય છે મિત્રો ઉપર, આમાં નહીં દેખાતો કે કઈ બાજુ વયા ગયા. અરે ઓલે હા અંદર વયા ગયા, નહીં તો તમને દેખાડત. નોરિયા કેમ બાજે મિત્રો, તો એ નોરિયા નોરિયાની રીતે બાજવા દઈ. આપણે હવે ગાડી છે ભાઈ ભેહું ને જ્યાં આપણો સંઘ પહોંચે ત્યાં આપણે છે ટોલા પવન ઝરખા આગળ જવું છે. આ પવન ઝરખા આગળ હતા આપણે, બરોબર. હવે છે ટોલા છેલ્લા પવન ઝરખા હવે જવું છે. હવે આ પવન ઝરખાની બાજુમાં આપણો બેડ હતો, અહીંયા આપણે બેડ લીધો હતો ભેહુંને ચારવા, બરોબર. તો હવે જાય છે ભેહું ભાઈ આપણો સંઘ ઘરે, પાણી બાણી પીવડા. અહીંયા બાજુમાં તળાવ પણ છે ભાઈ, પાણી પીવડાવી શકે, પીવડાવી લઈ તો વાંધો ના આવે. પણ અત્યારે તો હવે પીવડાવવાની જરૂર નથી પાણી. અને આજે આપણે પાડાને ભાઈ ભેગો લાવ્યો, અને એને ઘરે રાખતા હમણાં એ વાડીમાં ચરતો હતો. પણ આજે મેં કીધું હાલો ને ભાઈ ખેતર નવું છે ને, તો મેં કીધું આંટો મારી જાય તો વાંધો ના આવે, દરો કરી જાય ડૂચાનો. અને આમાં જો તો આમ ડૂચો ઘણો છે મિત્રો. તો આપણે આજે આ બાજુ ને પહેલી વખત આવ્યા છીએ ભેહુંને લઈને. નહીં ઓમ તો દર વર દર વર્ષે આવી, પણ ઓમ આજે પહેલી વખત આવ્યા. કેમેરો સાફ કરી નાખો. ઓમ આજે આ વર્ષે પહેલી વખત આવ્યો, બાકી ઓમ આવવાનું દર વખતે હોય આપણે ભેહુંને લઈને આપણે. તો આપણી બધી ભેહું નીકળી ગઈ છે, જો જાય છે. અને મિત્રો તમને કહું અત્યારે આપણે હતા જે ટોલા વચલે પવન ઝરખા હતા, જુઓ વચલે પવન ઝરખા નહીં પડે, છેલ્લો પવન ઝરખો છે બધાથી અહીંયા હતા. પણ હવે અહીંયા પહોંચી આવ્યા તમને કહું. અને અહીંયા પણ જો ભેહુંને ચરવું છે, છેટ અહીંયા છેટ મોઢું માંડ્યું છે. હવે રોજ આપણે જ્યાં ચારીએ ને એ એરિયામાં આપણે આવી ગયા તમને કહું. છેટ હું આથી હાકી હાકી ભેહું ને, અને હવે આપણે અહીંયા પહોંચી આવ્યા છે અત્યારે તો. પણ હવે અત્યારે ભેહુંને ગાડી ગાડીએ પાણી ઉપર જવા દઈ, ચરે તો ચરવા દઈ, નકર પાણી ઉપર જવા દઈ. હવે નિરાત નિરાત હાલે છે ને વરી ઊભી રહી જાય એવું છે. બાકી અહીંયા પથરાવડો પડ્યો છે, આપણે હવે જરીક થોડો ખાઈ કંઈ તો ભાઈ હાઈલા આવતા હતા.
ને હવે ભેહું જો ગાડી આપણી જાય છે નિરાતે નિરાતે. તો મિત્રો તમને કહું, આપણે આપણી સ્ટેશન ઉપર આવી ગયા છે, સ્ટેશન જ કહેવાય ભવંજર ખાગર. અને અહીંયાથી જો આપણી ભેહું હજી પહોંચી નથી. હું આથી કેટલા વાગે આવેલો મને કાંઈ ખબર નથી ટાઈમની, પણ અત્યારે ટાઈમ શું થાય છે એક સેકન્ડ જોવા દ્યો. અત્યારે મિત્રો ટાઈમ થાય છે કેટલા ખબર છે? સાત વાગવામાં પંદર મિનિટની વાર છે ખાલી. રેડી. ને ધીરે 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 આપણી ભેહું ડગલા માનતી જાય છે અને પડી જાય છે. ને આમ જુઓ તો દી એવો મસ્તીનો હાથમાં ગયો છે ને ભાઈ, ઘટે જ નહીં કાંઈ, બરોબર. તો હવે તમને કહું ભેહું જુઓ જાય છે આપણી બધી. તો હવે તમને કહું મિત્રો, અત્યારે હવે બ્લોગને વધારે આપણે લાંબો નથી ખેંચવો, અહીંયા જ રાખીએ હવે. અને તમને કહું આજે મેં તમને ખાલી એટલો જ દેખાડવાનો હતો કે ભાઈ હવે આપણે એક બેડ લીધો છે. બેડ એટલે ખેતર લીધો છે, અમારી ભાષામાં કહીએ એટલે બેડ. તો અહીંયા લીધો છે, એ ભે ભેહુંને અહીંયા આપણે લઈ જવાની. તો હવે રોજનો આપણે તમને કહું નોકરી આપણી અહીંયા ચાલુ થઈ જાય છે હમણાં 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 એટલે કાલથી જ લાગ કાલથી જ લાગી જવાનો છે મિત્રો. તો એ જ તમને દેખાડવાનો હતો કે ભાઈ એને આજે આપણે એક બેડ લીધો છે, અહીંયા ભેહું ચારવા હવે જવાનું છે રોજથી. તમને કહું હવે એટલા માટે મેં કીધું એને એક બ્લોગ બનાવી મૂકું નાનકડો એક. તો અત્યારે કાંઈ વધારે થતો નહીં બ્લોગમાં, પણ હવે કાલથી તમને કહું આપણે નોકરી વયા જાઉં તો તમને બ્લોગ વધારે જોવા મળશે, બ્લોગમાં વધારે જોવા મળશે, આખું આખો બ્લોગ આવી જાય. તો હવે વધારે આજ લાંબો ખેંચવો નથી, આજના બ્લોગને આપણે અહીંયા જ વધાવી. હવે મળીએ નવા આવતા બ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને તો આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને જણાવજો અને સપોર્ટ કરતા રહેજો. સારો લાગ્યો તો એક લાઇક કરજો, ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરી દેજો સારી એવી. તો હવે આવતા મળીએ આવતા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી અને જય શ્રી રામ.